હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Standard 3 English semester 2 unit number 9, Not Hard at All. મિત્રો, ધોરણ 3નું અંગ્રેજીનું આજે પાઠ નંબર યુનિટ નંબર 9 છે. નોટ એટલે કે નથી, હાર્ડ એટલે કે અઘરું, એટ ઓલ એટલે કે બધું, બધું જ અઘરું નથી, જેની આપણે સરસ મજાની સમજૂતી સાથે સાથે ભાષાંતર જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને બીજા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું હતું કે સર, પરીક્ષા માટે ઉપયોગી વાર્ષિક પરીક્ષાની અંદર અમારે 90%થી પણ વધુ ટકાવારી લાવવી છે, તો એના પેપર અમારે જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, પેપર સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ સાથેના મળી જશે. ક્યાંથી મળશે? તેમજ ધોરણ 3ના બીજા વિષયના તમામ વિડીયો લેક્ચર જે તમને હજી હાર્ડ લાગતું હોય, બરાબર, તો આ વિડીયો લેક્ચર તમામના તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે માટે ઉપયોગી મટીરિયલ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાં તમને પરીક્ષા માટે ઉપયોગી પેપરો મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય ગણિત, ગુજરાતી, આસપાસ કે ઇંગ્લિશના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો, પેપર પણ તમને મિત્રો અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે. Unit number 9, Not Hard at All, એટલે કે બધું જ અઘરું નથી. ચાલો, Listen and sing with action. સાંભળો અને ગાઓ એક્શન સાથે. Singing is not hard at all. Singing એટલે ગાવું, ગાવું જરાય અઘરું નથી, બરાબર? ગાવાની જે ક્રિયા છે એ જરાય અઘરી નથી. તો singing is not hard at all whether you are big or small. શું કે છે? Singing is not hard at all, ગાવું જરાય અઘરું નથી. Whether you are big or small, big એટલે મોટું અને સ્મોલ એટલે નાનું, બરાબર? તમે ભલે મોટા હોય કે નાના હોય, ગાવાનું સહેજે અઘરું નથી.
Singing is not hard at all. ગાવું જરાય અઘરું નથી. Come and sing with me. Come એટલે આવો, એન્ડ એટલે અને, સિંગ એટલે ગાઓ, વિથ મી એટલે મારી સાથે. તો come and sing with me, come and sing with me, આવો અને મારી સાથે ગાઓ. Reading is not hard at all. Reading એટલે વાંચવું, is not hard at all એટલે કે reading is not hard at all, વાંચવું જરાય અઘરું નથી. Whether you are big or small એટલે કે તમે મોટા હોય કે નાના, વાંચવું જરાય અઘરું નથી. Reading is not hard at all. Come and read with me. Reading એટલે વાંચવું, is not hard at all, વાંચવું જરાય અઘરું નથી. કમ એટલે આવો અને રીડ એટલે વાંચો, વિથ મી મારી સાથે, આવો અને મારી સાથે વાંચો. Running is not hard at all. Running એટલે દોડવું, દોડવું જરાય અઘરું નથી. Whether you are big or small, તમે મોટા હોય કે નાના, દોડવું જરાય અઘરું નથી. Running is not hard at all. Running is not hard at all, દોડવું જરાય અઘરું નથી. Come and run with me. આવો અને મારી સાથે દોડો. English is not hard at all. English એટલે કે અંગ્રેજી જરાય અઘરું નથી. Whether you are big or small. મિત્રો, આ જ વાક્ય અહીં લખેલું છે, તમે નાના હો કે તમે મોટા હોય કે નાના. English is not hard at all. અંગ્રેજી જરાય અઘરું નથી. Whether you are big or small, તમે મોટા હોય કે નાના, અંગ્રેજી જરાય અઘરું નથી. આગળ ચાલો. English is not hard at all. અંગ્રેજી જરાય અઘરું નથી. Come and learn with me. Come એટલે આવો, એન્ડ લર્ન એટલે શીખો, વિથ મી એટલે મારી સાથે, આવો અને મારી સાથે શીખો અંગ્રેજી. ચલો, Look, match and write. જુઓ, મેચ કરો અને લખો. આપેલા ચિત્ર સાથે સુસંગત એક્શન વર્ડ્સને એક્શન સોંગ્સમાંથી તમારે શોધીને બોક્સમાં લખવાનું છે. તો મિત્રો, અહીં ગાવાની ક્રિયા છે એટલે સિંગિંગ, અહીં વાંચવાની ક્રિયા છે એટલે રીડિંગ, અહીં દોડવાની ક્રિયા છે એટલે રનિંગ. ચલો, Write action words and extend. આપેલા ગીતમાં અન્ય ક્રિયા મૂકી એક્શન સોંગને તમારે આગળ વધારવાનું છે. Jumping is not hard at all, whether you are big or small. કૂદકા મારવા અઘરા નથી, તમે મોટા હોય કે નાના. Jumping is not hard at all. કૂદકા મારવા અઘરા નથી. Come and jump with me. આવો અને મારી સાથે કૂદકા મારો.
ડાન્સિંગ, જો મિત્રો સ્પેલિંગ ભેગો કરવાનો છે, Dancing is not hard at all, બરાબર? નૃત્ય કરવું અઘરું નથી. Whether you are big or small, તમે મોટા હોય કે નાના હોય. Dancing is not hard at all, બરાબર? નૃત્ય કરવું જરાય અઘરું નથી. Come and dance with me, આવો અને મારી સાથે નૃત્ય કરો. Walking is not hard at all, ચાલવું જરાય અઘરું નથી. Whether you are big or small, તમે મોટા હોય કે નાના. Walking is not hard at all, ચાલવું જરાય અઘરું નથી. Come and walk with me, આવો અને મારી સાથે ચાલો. તો મિત્રો જમ્પિંગ, ડાન્સિંગ, વોકિંગ આવી રીતે તમે નવા શબ્દો ઉમેરી અને આને આગળ વધારી શકો છો. ચલો સ્ટોરી ટાઈમ એટલે કે વાર્તાનો સમય થઈ ગયો છે, બરાબર? તો ચાલો આપણે વાર્તા તરફ આગળ વધીએ. A crane is net. Crane એટલે બગલો, નેટ એટલે જાળ અને ઇન એટલે માં. એક બગલો જાળમાં અથવા તો જાળમાં એક બગલો, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે આ વાર્તા તરફ આગળ વધીએ. જાળની અંદર એક બગલો કેવી રીતે, જુઓ. There was a farmer. Sparrow ate his crop. He planned to trap the sparrow. Some sparrow and a crane were caught. The crane requested the farmer. Farmer did not free him. તો આને આધારે આખી વાર્તા તમારે છે લખવાની. જો, અ ક્રેન ઇન નેટ, બગલો જાળમાં કે જાળમાં બગલો, જાળમાં એક બગલો. Story time. There was a farmer. There was a farmer એટલે કે એક ખેડૂત હતો. He was worried about his crop. Worried એટલે ચિંતિત. He was worried about his crop. Crop એટલે પાક. તેને તેના પાકની ચિંતા હતી. The sparrows ate his crop. Ate એટલે ખાવું, his crop એટલે કે તેમનો પાક. The sparrows ate his crop, ચકલીઓ તેનો પાક ખાઈ જતી હતી, તેથી તે ચિંતિત હતો. So he laid a trap for the birds. So he laid a trap for the birds એટલે કે તેથી તેણે પક્ષીઓને પકડવા માટે ટ્રેપ એટલે કે જાળ પાથરી. Next day he caught some sparrow. Next day એટલે કે બીજા દિવસે, કોટ સમ સ્પેરોઝ એટલે કે થોડીક ચકલીઓ એણે કોટ પકડી. બીજા દિવસે તેણે થોડીક ચકલીઓ પકડી. A crane also got trapped in that net.
અ ક્રેન એટલે કે બગલો, ઓલ્સો પણ, got trapped in that net, એટલે કે તે જાળમાં એક બગલો પણ ફસાઈ ગયો. The crane requested the farmer for its freedom. The crane requested the farmer to free its freedom. એટલે કે બગલાએ ખેડૂતને તેને છોડી દેવા માટે, ફ્રીડમ છોડી દેવા માટે રિક્વેસ્ટ એટલે વિનંતી કરી. The farmer said, ખેડૂતે કહ્યું, "You are found in the company of this sparrow who are eating my seeds. You are found in the company of this sparrow, you are eating my crop." એટલે કે આ ચકલીઓ મારો પાક ખાઈ જાય છે અને તું તેમની સાથે છો. So I will not free you. So I will not free you. તેથી હું તને છોડીશ નહીં. હકીકતમાં મિત્રો, બગલો છે એ કંઈ પાક ન ખાતો હોય, બને ત્યાં સુધી શું કરતો હોય? જીવ જંતુ. Read and tick the answer. Who planned to trap the sparrow? A farmer. Who were trapped in the net? The sparrow and a crane. Who request the farmer? A crane. Who joined the wrong group? A crane. તો મિત્રો, કોણ ખોટા ગ્રુપમાં જોડાઈ ગયું? તો ક્રેન, બગલો. Who grows crop for us? A farmer. Who ate the crop? Sparrow. Did the farmer free the crane? No. આગળ, સ્પીક એન્ડ રાઇટ, બોલો અને લખો. સ્ટેન્ડ અપ, શું છે? સ્ટેન્ડ અપ એટલે ઊભા થાઓ. Close the door. Close એટલે બંધ કરો, બારણું બંધ કરો. પણ તમારે કંઈ ભાષાંતર લખવાની જરૂર નથી. Close your eyes, તમારી આંખો બંધ કરો. Raise your hand. Open your eyes. Join your hands. Walk fast. Switch on the light. Do yoga. Dance well. Read a book. Write with a pen. ચલો, let's play roller dance dice dice roller dice. Start. 1 into 2 plus 2, 3 minus plus and, બરાબર? તો ગેમ શરૂ કરતા પહેલા વિદ્યાર્થી સમક્ષ ચાલુ ક્રિયા દર્શાવતા કેટલાક ઉદાહરણ રજૂ કરવાના છે, જેમ કે I am running, she is running, એવી રીતે. ચાલો, સ્પીક એન્ડ રાઇટ, બોલો અને લખો.
Open your bag and take out your English text book. Open your English text book and open page number 25 etcetera. Close your mathematics textbook and open your English textbook. Close your eyes and listen to my words carefully. Stand on a leg and touch your left eye with right hand. Let's play. ચાલો રમીએ. શિક્ષક બે ટીમ તૈયાર કરશે. તો મિત્રો, અહીંયા તમારા શિક્ષક તમને આ પ્રવૃત્તિ કરાવશે, બરાબર? ક્રિયા માટે જુદી જુદી ડિક્શનરીમાંથી તમને આ ગોતવાનું કહેશે. ચાલો, let's arrange the word. શબ્દોને ગોઠવવાના છે ડિક્શનરી પ્રમાણે. તો પહેલા કોણ આવશે મિત્રો? એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. તો પહેલા ગોપાલ આવશે, બીજું કિરણ આવશે, ત્રીજું રાહુલ આવશે અને ચોથું યશ આવશે. તો ગોઠવેલા છે જો, ગોપાલ, કિરણ, રાહુલ, યશ. બીજામાં હિના, પ્રીતિ, પુનિત, રાજુ. જો હવે માની લો કે અહીંયા તમને પી છે એ બે વાર છે, તો પી પછી જવાનું, તો પહેલા કોણ આવશે? આર આવશે ને પછી યુ આવશે. એટલે પ્રીતિ આગળ આવશે અને પુનિત ક્યાં આવશે? પાછળ આવશે. Clear? Apple, bat, cat, dog, ball, dig, fish, group, high, ox, pen, well, I apple, I jump, we, eat, mat, rat, sat, donkey, lion, monkey, tiger, he, I, we, you, am, have, is, was, bath, drink, eat, jump, cat, dog, fish, lion, bag, hand, light, pen, belt, jeans, shirt, tie, apple, banana, orange, papaya. ચલો, લર્ન એન્ડ ઇનેક્ટ. નીચે દર્શાવેલી ક્રિયાઓ છે એમાં તમારે શબ્દો ઉમેરીને વાક્ય બનાવવાનું છે. Mahesh is reading, Mittal is typing, Rohan is singing, બરાબર? બેથિંગ, રનિંગ, ક્લેપિંગ, એવી રીતે skipping, drinking, eating, dancing, playing, sitting. તો ચાલો, Raj is reading, રાજ વાંચી રહ્યો છે. Hema is typing, Hema type કરી રહી છે. Bharat is singing, ભરત ગાઈ રહ્યો છે. Ram is bathing, Ram નાહી રહ્યો છે. Geeta is running, Gita દોડી રહી છે. Lata is clapping, Lata તાળી પાડી રહી છે. Nisha is skipping, Nisha દોરડું કૂદી રહી છે. Dev is drinking, Dev પી રહ્યો છે. Anand is eating, આનંદ ખાઈ રહ્યો છે. Rashmi is dancing, Rashmi નાચી રહી છે. Rahul is playing, Rahul રમી રહ્યો છે. And Pankaj is sitting, Pankaj બેઠો છે. Let's read. ચાલો વાંચીએ. This is a fish. It is a big fish. I like fish. જો મિત્રો, સ્પેલિંગ પરથી આકાર પણ શેપ તૈયાર કર્યો છે. This is a fish. It is a big fish. I like fish. This is a TV. This is an LED TV. This is colour TV. બરાબર, કલર ટીવી છે. આગળ, This is a pencil. It is a short, ટૂંકી છે. I have one. મારે એકની જરૂર છે. This is a CD. It is a round. I like it. This is a bat. It is a nice. This is a ball. It is a red. તો આ સાથે મિત્રો સરસ મજાનું આપણે ધોરણ 3નો અંગ્રેજી વિષય જે છે તેમજ બીજા વિષયના વિડીયો છે અહીંયા પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. અને હા, વાર્ષિક પરીક્ષા માટેના પેપર છે એ આપણી એપ્લિકેશનમાં મુકાઈ ગયા છે, તો વહેલી તકે ત્યાંથી તમે લઈ અને સારામાં સારી ટકાવારી પ્રાપ્ત કરી લો. આ વિડીયો ગમે ચોક્કસ કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને અહીંયા પેડ કોર્સમાંથી તમે પેપર મેળવી શકશો. તો અહીંયા સુધી રાખીએ. બધાને પરીક્ષામાં સારા માર્ક્સ માટે શુભકામના. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.